આ બરફ જેવું દેખાતી વસ્તુ ગરમીઓની અંદર તમને કાશ્મીર જેવી ઠંડક આપશે. આ ભયંકર ગરમીઓમાં તમે દિવસની અંદર ફક્ત આ એક ચમચી ખાઈ લેશો ને ફ્રેન્ડ્સ, એટલે પેટમાં થતી ગરમીઓમાં ખૂબ રાહત મળશે. ખરતા વાળ અટકશે, સાંધાના પેટના રોગ હોય તે પણ દૂર થશે. ગરમીઓમાં પેટમાં બળતરા થવી, માથું દુખવું કે પછી એસિડિટી થવી તેવા પ્રોબ્લેમ ખૂબ થતા હોય છે. પણ જો તમે ગરમીઓની અંદર ફક્ત આ એક ચમચી દિવસમાં ખાઈ લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમને આ બધી વસ્તુમાંથી છુટકારો મળી જશે. તો આ ખાસ વસ્તુ છે ગોંદ કતીરા. જી હા ફ્રેન્ડ્સ, આ ગોંદ કતીરા જે આપણે ગુંદ ખાઈએ મીઠાઈમાં નાખીને તે ગુંદ નથી, આ છે ઉનાળાનો ગુંદ. ઓલો ગુંદ છે તે આપણે શિયાળા માટેનો ગુંદ છે, જે આપણને ગરમી આપે છે ઠંડી સામે લડવામાં. અને આ ગુંદ છે ને ગોંદ કતીરા, તે આપણને ઉનાળામાં ગરમી સામે લડવામાં રક્ષણ આપે છે. આ સામાન્ય પથરા જેવા દેખાતા ગોંદ કતીરા આપણા શરીર માટે ઉનાળાની અંદર ખૂબ જ ફાયદાકારક છે ફ્રેન્ડ્સ. જો તમે આનું સેવન ચાલુ કરી દેશો ને એટલે સોથી વધુ બીમારીઓમાં રાહત આપે છે. શિયાળાનો ગુંદ છે તેને આપણે ઘી અથવા તેલમાં તળીને ખાતા હોઈએ છીએ, પણ આ ગુંદને આપણે પાણીમાં પલાળીને ખાવાનો છે, જે ગોંદ કતીરા હોય છે. તો એક બાઉલની અંદર આપણે ત્રણથી ચાર મોટા ગોંદ કતીરાના ક્રિસ્ટલ ઉમેરી દીધા છે અને એક કપ પીવાનું પાણી ઉમેરી દીધું છે. હવે આને આપણે ઓવરનાઇટ એમનેમ રહેવા દેશું અથવા સાતથી આઠ કલાક માટે ઢાંકીને રેસ્ટ આપી દેશું, એટલે ફૂલીને આ રીતે જેલી જેવું થઈ જશે અથવા તમને એવું લાગશે કે આ બરફનો ક્રશ છે. આ ફ્રેન્ડ્સ તમે ફક્ત એક ચમચી જેટલું લઈ લેશો ને દિવસની અંદર, એટલે પેટની ગરમી હશે ને ગમે તેવી ભયંકર ગરમી તે પણ દૂર થઈ જશે અને એસિડિટીનો પ્રોબ્લેમ હોય ને તેને તો ખાસ ખૂબ જ ફાયદો થશે. આનો કોઈ ટેસ્ટ નથી હોતો, એમનેમ જેલી જેવું જ લાગે છે. એટલે આને તમે બીજી કોઈ પણ ડ્રિંકની અંદર છે કે કોઈ બીજી રેસીપીની અંદર પણ યુઝ કરી શકો છો. તો આજે હું તમારી સાથે ખૂબ જ સરસ એવી એક યુનિક રેસીપી શેર કરીશ, તમને ખૂબ જ પસંદ આવશે. તો તેના માટે આપણે અહીંયા તરબૂચને ઝીણું સમારી લીધું છે, સાવ ઝીણા ટુકડા કરવાના છે. આ ડ્રિંક ફ્રેન્ડ જ્યારે મહેમાન આવવાના હોય ત્યારે સર્વ કરશો ને એટલે મહેમાનોને ખૂબ જ પસંદ આવશે. સાથે જ આપણે બે ચમચી પલાળેલા તકમરિયા ઉમેરી દઈશું. આ તકમરિયા છે તે આપણા પેટમાં ઠંડક આપવાનું કામ કરે છે. એટલે ઉનાળામાં તમે જોતા હશો આપણે શિકંજી, લીંબુ શરબત તેમાં ઉમેરીને પીતા હોય છે. આ એક ચમચી બીને આપણે દસ મિનિટ માટે પલાળી દીધા હતા. દસ મિનિટમાં સરસ ફૂલીને ડબલ થઈ જાય છે. હવે ઉમેરીશું આપણે એક ચમચી જેટલા ગોંદ કતીરા. આ ગોંદ કતીરાને તમે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો બેથી ત્રણ દિવસ સુધી. આ રીતે ફૂલેલા હોય ત્યારે તમારે તેને બેથી ત્રણ દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને આખો દી તમે આ રીતે ડ્રિંક બનાવીને સર્વ કરી શકો છો. તો બે ચમચી જેટલા આપણે ગોંદ કતીરા ઉમેરી દઈશું. ગ્લાસ મોટો છે એટલે બે ચમચી લીધેલી છે, અથવા તમે એક ચમચી પણ ઉમેરી શકો છો. હવે આપણે તેની અંદર ઉમેરી દઈશું રૂઅફઝા. રૂઅફઝા આપણે સ્વાદ અનુસાર ઉમેરીશું અને ઉપરથી ઉમેરીશું આપણે ઠંડુ ઠંડુ એવું દૂધ.
બસ આટલી જ વસ્તુ ઉમેરવાની છે. સાવ સરળ સિમ્પલ રેસીપી છે ફ્રેન્ડ્સ. આ રીતે ગોંદ કતીરાનું સેવન ચાલુ કરી દેશો ને ઉનાળાની અંદર, એટલે પેટમાં ખૂબ જ સરસ ઠંડક રહેશે. આગળ આપણે ગોંદ કતીરાની અલગ અવનવી રેસીપી તમારી સાથે શેર કરેલી છે ફ્રેન્ડ્સ, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. એવું નથી તમે ગોંદ કતીરાને આ જ રીતે લઈ શકો, તમે લસ્સીમાં પણ ઉપયોગ કરી શકો, બીજા કોઈ પણ પ્રકારના શરબત બનાવતા હોય, સિકંજી બનાવતા હોય તેમાં પણ ઉપયોગ કરી શકો છો, છાશમાં પણ ઉમેરીને પી શકો છો. કારણ કે ગોંદ કતીરાનો કોઈ પ્રોપર ટેસ્ટ હોતો જ નથી, એટલે બધા સાથે તે મેચ થઈ જાય છે. બટેટા જેવું છે, જેમાં ઉમેરો તેમાં મેચ થઈ જાય છે. અને તેના ગુણધર્મો પણ ખૂબ છે, તે સૌથી વધુ બીમારીમાં આપણને રક્ષણ આપે છે. તો જરૂરથી ગોંદ કતીરા ઉનાળાની અંદર તો ખાવો જ જોઈએ. શિયાળામાં ગુંદ ખાવાનો અને ઉનાળામાં ગોંદ કતીરા, જે આપણને ભયંકર ગરમી સામે લડવામાં રક્ષણ આપે છે. આ ગરમીઓમાં તમે ગોંદ કતીરાનું સેવન ચાલુ કરી દેશો ને એટલે તમને એસિડિટી, પેટના કોઈ પ્રોબ્લેમ હોય, માથું દુખતું હોય તે બધા દુખાવા દૂર થઈ જશે. સૌથી વધુ બીમારીઓમાં રક્ષણ આપે છે. તો જરૂરથી ટ્રાય કરજો. અલગ અલગ રીતે તમે તેને સર્વ કરી શકો છો. આ કાળઝાળ ગરમીમાં તમે આવું ઠંડુ ઠંડુ શરબત જો કોઈ બહાર ધગધગતા તડકામાંથી અંદર ઘરની અંદર આવે તો બનાવીને આપશો ને ફ્રેન્ડ્સ, તો અંતરથી આશીર્વાદ આપશે તમને. જરૂરથી ટ્રાય કરજો.